Audio Jungle. Audio Jungle.
ઓગણીસ છ બે હજાર પચીસ એટલે આજે દસ વાગ્યા સુધી અ, કુલ સિઝનનો લગભગ બસો ને છાસઠ પોઈન્ટ બેતાળીસ એમએમ એટલે લગભગ દસ પોઈન્ટ અડતાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયેલ છે. એટલે આપણે જે સારે- સરેરાશ વરસાદ હોય છે તેના ત્રીસેક ટકા વરસાદ આપણો નોંધાઈ ગયો છે. કાલે રાતની પરિસ્થિતિમાં બે પોઈન્ટ નેવ્યાસી ઇંચની આસપાસ વરસાદ થયો છે, અ, જેના અનુસંધાને અ, લગભગ એકસો ને પાંચ એવા સ્પોટ હતા ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ હતી. તે પૈકી અત્યારે ચોરાણું સ્પોટમાં અ, કામગીરી પૂર્ણ થયેલ છે અને અત્યારે ત્યાં વોટર લોગિંગની પરિસ્થિતિ નથી. અગિયાર એવા સ્પોટ છે જેમાં હજુ થોડી ઘણી વોટર લોગિંગની પરિસ્થિતિ છે, જે બપોર સુધીમાં અ, ત્યાં પણ વોટર લોગિંગની પરિસ્થિતિ ક્લિયર કરવામાં આવશે. અગિયાર અગિયાર સ્પોટ અત્યારે મોટરેબલ છે, એટલે વ્હીકલની મુવમેન્ટ છે, પણ નાના મોટા લાઇન અત્યારે ફૂલ હોવાના કારણે અત્યારે પાણી અ, અ, ની જે પેસ છે જવાની એ સ્લો હોવાના કારણે બપોર સુધીમાં ત્યાં પણ પાણીની અ, નિકાલની પરિસ્થિતિ અ, ના અનુસંધાને ક્લિયર કરવામાં આવશે. પણ અત્યારે વરુણ પંપ અને તેમજ અ, ત્યાં સંપની વ્યવસ્થા હોવાના કારણે એ ત્યાંથી પાણીનો નિકાલ કરીને હાલ અ, સાફ સફાઈ કરીને મોટરેબલ કરવામાં આવ્યા છે. એટલે હાલ કોઈ અંડરપાસ બંધ હોય એવી પરિસ્થિતિ અત્યારે અ, નથી. અ, સાથોસાથ અત્યારે અ, વિવિધ ઝોનમાંથી અ, લગભગ ઝાડ પડવાની કુલ ચાર કમ્પ્લેનો આવી છે, જે પૈકી બેનો નિકાલ કર્યો છે અને બેની કામગીરી ચાલુ છે, તે પૂર્ણ કરવામાં આવશે. અ, રોડ સેટલમેન્ટની અત્યારે છ ફરિયાદો આવી છે, જે અત્યારે કામગીરી પાણી ઉતરવા અત્યારે ઉતર્યા છે એની કામગીરી ચાલુ છે, તે પણ ટૂંક સમયમાં અ, પૂર્ણ કરવામાં આવશે. અત્યારની પરિસ્થિતિ જોતા કુલ આપણી પાસે પચીસ વરુણ પંપો છે, જેમાંથી ચોવીસ વરુણ પંપો અત્યારે વિવિધ ઝોનમાં આપણે અ, વિતરણ કરી અને ત્યાં અત્યારે કામગીરી અ, ચાલુ છે અને ઓપરેશનલ છે. એક આપણે વર્કશોપમાં અત્યારે અ, આપણે સ્પેરમાં રાખ્યું છે, જેથી કોઈ ઇમરજન્સી આવે તો ત્યાં આપણે એનું ડિપ્લોયમેન્ટ કરી શકીએ.